ખેરાલુ પ્રજાપતિ સમાજવાડી ખાતે મહિલા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ચારગોળ પ્રજાપતિ સમાજનો સેમિનાર યોજાયો હતો. સમાજમાં જ લગ્ન કરવાની સલાહ આપવામાં આવી હતી. પ્રજાપતિ સમાજની વેબસાઇટ પર નોંધણીની પણ અપીલ કરાઈ છે. દીપ પ્રાગટ્ય બાદ સંસ્થા દ્વારા મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું.
અમારા સમાજે સમાજના યુવક યુવતીઓ માટે પસંદગીમાંના એક માધ્યમ મળી રહે, પ્લેટફોર્મ મળી રહે એના માટે એક વેબસાઇટ બનાવેલી હતી અને એ થકી આજે સૌ યુવાનોને અહીંયા આમંત્રિત કરેલા છે અને યુવાનો અને યુવતીઓ પોતાની પસંદગીનો જે પણ માપદંડ હોય એનું અહીંથી અમે વિશ્લેષણ કરીશું, એમને આમંત્રણ આપીશું. સાથે અમારા સમાજનો પ્રોગ્રામ, મારી સમાજ માટે, દીકરીઓ માટે, સમાજની દીકરી સમાજમાં એ એક સંદેશ લઈ અને અમે આ સમાજને અહીંયા તેડાયેલો છે અને આજે એનું અમે પૃથ્થકરણ કરીશું અને સમાજને આ સંદેશો આપવા પ્રયત્ન કરી રહ્યા છીએ કે ભાઈ, આપણી દીકરી આપણા સમાજમાં રહે એ રીતના સંસ્કારોનું સંચાલન થાય, માતા પિતા, વાલીઓ.